Surat શહેરમાંથી એક અત્યંત પ્રેરણાદાયી પહેલ સામે આવી. અહીંની નગર પ્રાથમિક શાળાના શિક્ષકોએ એક અનોખી પહેલ કરી, જે ખરેખર સરાહનીય છે. અહીં શિક્ષકો બાળકોને આત્મનિર્ભર બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે.
શ્રમજીવી પરિવારના બાળકો પણ ભણી ગણી અને આત્મનિર્ભર બની શકે તે માટે Surat નગર પ્રાથમિક શાળાના શિક્ષકો એક ભગીરથ કાર્ય કરી રહ્યા છે. તેઓ ફક્ત શાળામાં ભણાવવાનું જ નહીં, પરંતુ શ્રમજીવી વિસ્તારોમાં જઈ હાથમાં માઇક લઈ અને પેમ્ફલેટ લઈ અને લોકોને જાગૃત કરી રહ્યા છે. તેઓ શ્રમજીવી પરિવારોને તેમના બાળકોને સરકારી શાળામાં ભણવા મોકલવા માટે અપીલ કરે છે. સુરતમાં કુલ 55 જેટલી સરકારી મરાઠી શાળાઓ આવેલી છે. આ તમામ સરકારી શાળાઓમાં સંપૂર્ણ ભણતર સહિત અનેક સુવિધાઓ મફતમાં પૂરી પાડવામાં આવે છે. આ સુવિધાઓનો લાભ શ્રમજીવી પરિવારના બાળકો સુધી પહોંચી શકે તે સુનિશ્ચિત કરવા શાળાના આચાર્ય અને શિક્ષકો પોતે જ મેદાને ઉતર્યા છે.
આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓને બૂટ, મોજા, ગણવેશ, પાઠ્યપુસ્તકો, સ્પોર્ટ્સ યુનિફોર્મ, સ્પોર્ટ્સ શૂઝ આવા તમામ સારા લાભો આપવામાં આવી રહ્યા છે. એટલે અમે વાલીઓને જાગૃત કરીએ છીએ કે તમે સરકારી સ્કૂલમાં તમારા બાળકને નાખો. તેમાં જે વિદ્યાર્થી ધોરણ 6માં એક નંબર લાવે છે કે આવે છે એને સાયકલ પણ આપવામાં આવે છે. આવા સરસ લાભ જો સરકારી સ્કૂલમાં મળતા હોય તો ખરેખર સરકારી શાળામાં વિદ્યાર્થીને પ્રવેશ કાર્ય લેવું જોઈએ. તેમજ અત્યાર સુધી 15થી 20 બાળકોએ ખાનગી સ્કૂલમાંથી અમારી સ્કૂલમાં આવ્યા છે અને વાલીઓનો ખાસ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.
શિક્ષકો અને આચાર્યો શાળામાં નિયમિત રીતે ભણાવવાની સાથે સાથે દરરોજ સવારે કે સાંજે શ્રમજીવી વસાહતોમાં જઈ રહ્યા છે. ત્યાં તેઓ હાથમાં માઇક અને પેમ્ફલેટ લઈ અને મરાઠી ભાષામાં જાગૃતિનો સંદેશ ફેલાવે છે. તેમનો ઉદ્દેશ્ય સ્પષ્ટ છે કે કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહી જાય.
એમનું તો એક જ ધારણા છે કે પ્રાઇવેટ સ્કૂલોમાં ખૂબ સારું ભણાવવામાં આવે છે, પણ એ જ નથી જાણતા કે અહીંયા જે ભણવામાં આવે છે, અહીંયા જે ક્વોલિફાઈડ ટીચરો જે છે તે આપણા સરકારી સ્કૂલોમાં જ હોય છે, જ્યારે કે ત્યાં પ્રાઇવેટ સ્કૂલોમાં બારમા બનેલા ટીચરો પણ ભરવામાં આવે છે. અને એમનું શિક્ષણ જે છે, એમનું જે શિક્ષણનું ધોરણ છે અથવા તો જે ફી મોટા પ્રમાણમાં લેવામાં આવે છે, એ જાણવા છતાં પણ એ પ્રાઇવેટ તરફ વળી રહ્યા છે. તો એ એમની આ ઉદાસીનતા દૂર કરવા માટે અમે આ પ્રચાર કરી રહ્યા છે.
આ શિક્ષકોનો પ્રયાસ ખરેખર પ્રશંસનીય છે, જે દર્શાવે છે કે જો ઈચ્છા શક્તિ હોય તો કોઈ પણ સારા કાર્યને અંજામ આપી શકાય છે. આશા રાખીએ કે તેમના આ પ્રયાસોથી વધુને વધુ શ્રમજીવી બાળકો શિક્ષણનો લાભ લઈ ઉજ્જવળ ભવિષ્ય બનાવી શકે. સાહિસ જગતાપ, GSTV, Surat.